કહેવાય છે કે વાલા ભુવા નુગરાની માલપા હુતા હોય બાપ. અને તેથી મારી સિંધોઈ સપને આવીને કે જાગ મારા બાપ વાલા ભુવા, આજ તારા કુળની દેવી મારી સિંધોઈ તને કેવું છું કે મારા બાપ તારા માથે કસોટી પડવાની છે. હે, અને તેથી વાલો ભુવા એમ કહેતો કે મારી ભેડી જો મારી કુળની દેવીમાં સિંધોઈ હોય તો બાપ ગમે એવી કસોટી પડતી હોય ને. અને તેથી આ સિંધોઈ એમ કહેવાય છે કે વાલા ભુવાને સપને આવીને કે મારા બાપ તારા માથે કસોટી પડવાની છે. હે, તો વાલા ભુવાએ સપનામાં ઉઠીને એટલું કે મારા બાપ આ સિંધોઈ જો મારા ભેળી હોય, મારા કુળની દેવી મારા ભેગી હોય તો ગમે એવી કસોટી પડે ને તો અમારે કોઈની બીક ન હોય. હે ભાઈ, અને આજ બાણેશ્વરી ગામની મારી મારી સિંધોઈના સાનિધ્યની અંદર જે નવ નવ દિના નવરંગા માંડવા નખાણા હોય હો બાપ. અને આ સિંધોઈના ગુણગાન ગાવાના હોય પણ કેવી રીતે ગાવાના હોય? હે,
એવી માતાજી જગદંબા કે 9 લાખ લોબડિયારી ભલે હારે ભેરિયારી કરોડ કાટારી કાક લોઢાના દાંત વારી કાક ખાંડિયા તરસું વારી. હે એવી જગદંબા માતાજી એમ કહેવાય છે કે માતાજી કુળદેવીનો નવ નવ દિનો માતાજીનો માંડવો રોપણો હોય.
હા હા રાવણદેવ હા.
હે ભાઈ, કે આજ આનંદ આજ ઉત્સવ સખી અમારા આંગણે આજ કંચન વરિયા મેં, કે મોઢે બોલું ના મને હાચાય સાંભળે નાનપણ પછી મોટકની પણા મને કાગડા કડવી લાગે. હે કે આજ માતાજી જગદંબાનો માંડવો માણા 24 કલાકનો માંડવો રોપે, માતાજી 3.5 દિનો માંડવો રોપે. અને આજે એમ કહેવાય છે કે નવ નવ દિનો માતાજીનો માંડવો એ જૂનવાણી વખતના દાદા રોપીને દાદા હતા. એ મિત્રો વાત કરું છું, આજકાલની વાતો નથી કરતો, કારણ કે 24 કલાકનો તો મિત્રો આપણે માંડવો રોપી છે. પેલાના સમયની માલિકા નવ નવ દિનો માતાજીનો માંડવો થતો હતો મિત્રો. આ ઈ વખતની વાત છે.
પણ મારી સિંધોઈ, એ સિંધોઈ મારી જોને ધીંગો ધણી, મારી સિંધોઈ માને બાપ પણ જોને કુળમાં કુળમાં હોય મારી સિંધોઈ. એના દુઃખ પાડી દો મજી જાય.
મારી
માતાજી માંડવાને વધારે છે, માતાજી એને કાયમની માટે જાજુ આપે.
માતા માંડવે રમવા જાવો. હાલો હાલો રે માતાજી, તને બહુ પ્યારો લાગે. એ મનો ઈલોડો મને વાલો ઘણો. ભલે મારું મોજીલો ડાયરો, ભલે હા, મારા માંડવાની મોજ.